અને પછી અમે જવાના છું ટાઈમ પાસ માટે ક્રેબ્સ, કચલા પકડવા માટે. બતાવીએ તમને કચલા કેવી રીતે પકડીએ, જોરદાર મજા આવશે. અને ઠાઉ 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 બતાવીએ તમને.
આજે મેં નાચવાની છે. હાય, કેટલું સુંદર, કેટલી ડિમ્પલ.
નહીં મળતું. બા જોઈ છે અત્યારે આઈપેડમાં સિરિયલ. જો હું બા. હા.
અવાજ નથી આવતો.
नहीं बचा, धीरे धीरे लगने लगी अपने घोंसले की तरह दूर।
So hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું. હું પણ એકદમ મસ્તથી નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને અત્યારે જવાનું છે. પહેલાં તો બુલેટ કાઢી દઈએ અને ભાઈ જવાનો છે કશે શ્રીમંતમાં, તો એમને ઉતારવા જવાનું છે આપણે સુમુલ ડેરી. તો ફટાફટ બુલેટ કાઢીએ અને નીકળીએ સુમુલ ડેરી બાજુ. અને આ જુઓ જીસુ, શું કરે જીસુ? હે, આ છે જીસુ, મારા મોટા ભાઈની બેબી. તો ચાવી આપી દી, બુલેટ કાઢે છે. લે અને હે, કેમ બબ્બુ છે તાવની બધું. ચાલો તો નીકળી જઈએ સુમુલ ડેરી બાજુ. ગાઈઝ, ભાઈને મૂકીને હું આવી ગયો છું ઘરે અને એકચ્યુઅલીમાં ઘરે કોઈ જ નથી, કારણ કે બધા ચાલ્યા ગયા છે ખેતરોમાં કામ કરવા માટે અને બધા ફોઈ લોકો કોઈ જ નથી ઘરે, ખાલી હું એકલો જ છું ઘરે. કાલે તમને કીધું હતું એમ કે ગામડાવાળા લોકો બધા બહુ જલ્દી ઉઠી જાય છે અને સવાર સવારમાં વહેલું જમવાનું બનાવી દે છે, કારણ કે ખેતરોમાં કામ કરવા જવાનું હોય છે, એટલે બધા જલ્દી જમવાનું બનાવીને જતા રહ્યા છે ખેતરોમાં કામ કરવા માટે. અને મેં મસ્તથી નાસ્તો તો કરી લીધો છે, ચા અને આલુ પરાઠા. અને બાઈક આપણી બહુ જ ગંદી થઈ ગઈ છે, જુઓ. તો સાફ કરી નાખીએ, ચમકાવી દઈએ બુલેટ આપણી. આ જુઓ, બધું કેવું થઈ ગયું છે ખરાબ, વરસાદના કારણે બહુ ખરાબ થઈ ગઈ છે, એટલે સાફ કરી નાખું. મસ્તથી બુલેટ સાફ કરી દીધી છે, મસ્ત ચમકાવી દીધી છે. હવે લાગી ગઈ છે ભૂખ, જમી લેવું પડશે. હવે ખબર નહીં શું બનાવ્યું છે, કારણ કે બધા તો જતા રહ્યા છે કામે, એટલે જોઈએ શું છે જમવામાં, જમી લઈએ મસ્તથી. આ જુઓ, મોન્ટુભાઈ પણ જમવા આવી ગયો છે. અને પછી અમે જવાના છું ટાઈમ પાસ માટે ક્રેબ્સ, કચલા પકડવા માટે. બતાવીએ તમને કચલા કેવી રીતે પકડીએ, જોરદાર મજા આવશે. અને ઠાઉ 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 બતાવીએ તમને કેવા છે.
જવાના હતા ક્રેબ્સ પકડવા માટે, કરચલા પકડવા, પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે નહીં ગયા. અને અત્યારે તો રહી ગયો છે, પણ હવે કંટાળો આવે છે જવાનું, કારણ કે ત્યાં કાદવ થઈ ગયો હશે બધું અને મજા નહીં આવે આ કાદવમાં, એટલે હવે નથી જવાના. મૂડ ચેન્જ થઈ ગયો છે. તો હવે થોડી વાર રેસ્ટ કરીએ અને પછી જશું બુલેટ લઈને રાઈડ પર, આમ થોડે ફરવા માટે. બજાર બી જવાનું છે, થોડું કામ છે એટલે તો થોડી વાર રેસ્ટ કરીએ. અમે આવી ગયા હતા મઢી બજાર, થોડું કામ હતું અને સામાન થોડો લેવાનો હતો, લઈ લીધો છે. અને સુમિત ગયો છે હવે દૂધ લેવા માટે, ત્યાં દૂધ લે છે. દૂધ લઈ લઈ પછી જઈએ આપણે ઘરે. નાસ્તો પણ કરી લીધો છે, સમોસા મસ્ત મજાના ખાઈ લીધા છે. ભૂખ લાગી હતી થોડી એટલે થોડા સમોસા ખાઈ લીધા અને હવે લઈ આવે દૂધ એટલે આપણે પછી નીકળી જશું ઘરે. તો ગાઈઝ, અમે આવી ગયા હતા ઘરે અને જુઓ કોણ આવી ગયું છે આપણા ઘરે. આ જો બબ્બુ ને પેલું છે જીસુ, બંને ભૂત જેવા થઈ ગયા છે, કાદવ રમે છે. જો આ બાજુ બબ્બુ, હાય કર, હાય હાય કર ની જીસુ, હાય કર જીસુ, હેલો એમ કે. જો બબ્બુ તું બોલ, હાય કર, હાય નહીં કરવાની.
આજે મેં નાચવાની છે એક નંબર કેટલું સુંદર, એક ડિમ્પલ, એક એક નંબર
ગાઈઝ, વાગી ગયા છે સાંજના 5. ચા બની ગઈ છે તો ચા પી લઈએ, મસ્ત મજાની ગરમા ગરમ ચા. ચા તો આપણને જોશે જ, તો ચા પી લઈએ. જુઓ કેટલા બધા જણ છે ચા પીવામાં. બની ગઈ ચા, જો ચાલ તો ચા પી લઈએ.
પેલા
અમારે ત્યાં ચકલીઓ બહુ બધી આવી છે, તો ચકલીઓને દાણા નાખે છે બહાર. જો બતાવું તમને, બહુ બધી ચકલીઓ છે.
તને ગમે ભાટલો?
નથી રમતે.
નથી ગમતો?
અમને ખાઈ દઈ.
ખાઈ જવાનો.
નહીં ખાઈએ તો નહીં કોદે આપણે એ કાવ્યું.
તું બાદરાના ખાઈ જાય છે વિશાના.
એ તાજુ.
આ દવા લગે.
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના 8:45 અને ભાઈનો કોલ આવી ગયો છે કે સન્ડે છે એટલે ચાલ બહાર જમવા જઈએ એમ. તો જઈએ આવે એટલે. અને શું બનાવતા જમવાનું?
દાળ ને ચોખાના રોટલા,
બીજું
પાપડ, મરચા.
તમને બતાવું શું બની રહ્યું છે. હું બનાવ્યું?
પાપડ, પાપડ, દાળ, ચોખાના રોટલા,
બીજું આ જો પાપડ, દાળ હાની તુવેરની,
તુવેરની.
તો તુવેરની દાળ ને પાપડ ને ચોખાના રોટલા એવું બધું બનાવ્યું છે. પણ ભાઈનો કોલ આવ્યો છે એટલે આપણે જઈએ બહાર જમવા માટે. ચિકન સન્ડે છે એટલે.
અમે નથી ખાવાના, અમે નથી ખાવાના એમ કે નહીં, અમે નથી ખાવાના દાળ રોટલો.
હે, દાળ ને રોટલો આપણે ખાવાનું થતો નથી એટલે જઈએ બહાર જમવા. હું લાવવાનું હે?
મંચુરિયન.
જો અલગ અલગ ટાઈપનો ઓર્ડર આવી રહ્યા છે. હવે મંચુરિયન મંગાવે છે, પણ બજાર સાઈડ તો આપણે જવાનું છે જ નથી, કારણ કે આપણે જવાનું છે કહેર. હા છે ને, કહેર જવાના.
તો કેરમાં મળતું ને તો કે બાજુ, કે બાજુ મળતું હે.
હે ના, કેરમાં નહીં મળતું.
ઓય વાનો
બા જોઈ છે અત્યારે આઈપેડમાં સિરિયલ. જો હું બા, હા,
આવતા અવાજ નથી આવતા.
બાનું આઈપેડમાં સિરિયલ નેટવર્ક ગયું છે એટલે જતું રહ્યું છે, એટલે બા બહુ મારે છે કે ચાલુ નહીં થતું એમ, તો અમને ચાલુ કરી આપું મેં. સો ગાઈઝ, મસ્તથી જમીને આવી ગયા છે ઘરે અને જો ભાઈ સૂઈ પણ ગયો છે. મસ્ત જમી લીધું પેટ ભરીને, આહા મોજ પડી ગઈ. અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા વ્લોગ નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream. Vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. મળીએ તમને કાલે સવારે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.